ભારતીય બંધારણના શિલ્પી, સામાજિક સમરસતાના પથદર્શક, મહામાનવ ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આજે સિદ્ધપુર ખાતે શોભાયાત્રામાં ઉપસ્થિત રહી આંબેડકરજીની પ્રતિમાને માલ્યાર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મંત્રી બળવંતસિંહજી રાજપૂતે બાબા સાહેબ આંબેડકરના મૂલ્યો અને વિચારોને જીવનમાં ઉતારવા અનુરોધ કર્યો હતો અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિના ભાગરૂપે આયોજિત રક્તદાન શિબિરમાં સૌને રક્તદાન કરવા પ્રોત્સાહિત કર્યા. તેમજ મંત્રીશ્રીના હસ્તે શ્રમિકોને ઈ શ્રમ કાર્ડ વિતરણ કરાયા હતા. કાળઝાળ ગરમીને પગલે નાગરિકોને નિઃશુલ્ક છાશનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, સિનિયર આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે આજરોજ સિદ્ધપુર રેલવે સ્ટેશન જકાતનાકા પાસે તરસ્યા લોકો માટે આશીર્વાદરૂપ પાણીની પરબનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. કાળઝાળ ગરમીમાં સિદ્ધપુર નગરજનો અને મુસાફરોને જનતાને મિનરલ ઠંડુ શુદ્ધ પાણી મળી રહે તે આશયથી ઠંડા મિનરલ પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS, Patan.